તમારું નામ શું?
હિતેશભાઈ ભરવાડ.
બરોબર. હિતેશભાઈ, અ, તમારું અત્યારે ગૌ નંદી ગ્રુપ તમારું કાર્યરત છે, જે ગૌ વંશની તમે સેવા કરી રહ્યા છો. અત્યારે આપણે કઈ જગ્યાએ છીએ?
આપણે અત્યારે છીએ ભાદર નદીના પટમાં, કે જ્યાં ગૌ માતાની સૌથી વધારે સંખ્યામાં આ સ્થળ ઉપર બધે સમાધિ કરવામાં આવી છે.
બરોબર.
તે સ્થળ સ્મશાનની અને કબ્રસ્તાનની નજીક આવેલું છે.
બરોબર બરોબર છે. હવે આજે તમે દર્શાવો છો એ પ્રમાણે કબ્રસ્તાન અને આ જે શમશાન, બરોબર છે. હવે આ કબ્રસ્તાન અને શમશાનની વચ્ચેની જે આ જગ્યા છે તેમાં અ, શું શું તમે અ, અ, શું શું અહીંયા છે છે?
અહીંયા સૌથી વધારેની સંખ્યામાં ગૌવંશોની સમાધિ કરવામાં આવી છે. જે ગૌ માતા નંદી મહારાજ ગામની અંદર, રાણપુર શહેરની અંદર દેવલોક પામતા હોય છે, તેને રાણપુર ત્રિવેણી સંગમમાં લાવી અને સમાધિ કરવામાં આવે છે.
બરોબર બરોબર છે. તો અત્યારે આ આ જગ્યાએ આપનું આવવાનું કારણ?
અહીંયા ખનીજ દ્વારા ભૂમાફિયાઓએ મસ્ત મોટા ખાડા કરી નાખ્યા છે, રેતીની ચોરી કરી ગયેલા છે. અને આ ગૌવંશોની સમાધિ આપ વિડીયોમાં દેખાડો કે જ્યાં ગૌવંશોની સમાધિ ખુલ્લી થઈ રહી છે.
બરોબર છે. અહીંયા જે
અને ભવિષ્યમાં આગળ જો આની વાંહે કોઈ કડક કાર્યવાહી નહીં થાય તો આ અસંખ્ય સમાધિઓ જે કરવામાં આવી છે તે સમાધિઓ બધી ખુલ્લી થશે અને તેના હાડપિંજર અને તે બધું બહાર આવશે. તે એક માનવતાને અને ધાર્મિક રીતે લાગણીને ઠેસ પહોંચે તેવું કામ થઈ રહ્યું છે. એવું ન થવું જોઈએ, એવું કડકમાં કડક આની વાંહે પગલાં લેવાવા જોઈએ તેવી માંગ સાથે અમે અહીંયા આવ્યા છીએ.
બરોબર છે. તો અત્યારે અહીંયા આ સમાધિ ખુલ્લી થઈ ગઈ છે એવું તમે કહો છો?
હા.
તો આપણે સનાતન ધર્મ પ્રમાણે સમાધિ ખુલ્લી થઈ જાય તો આ સારું ગણાય કે ન સારું ગણાય?
ન જ ગણાય ને સારું. આમાં ધાર્મિક આપણે લાગણીઓ દુભાય.
બરોબર છે.
આ આ ગાય માતાને ફરી સમાધિ કરવાની રહેશે અને માથે ફરી ધૂળ લાવવાની રહેશે.
બરોબર બરોબર છે. હવે આ જે કામ થયું જે માફિયાઓ દ્વારા, કાલે અ, એક સમાચાર આવેલા હતા, એમાં બી આ વાત થઈ હતી, પણ એમાં આ એક મુદ્દો નહોતો. અહીંયા લગભગ આ જગ્યામાં કેટલી સમાધિઓ કરેલી છે?
સૌથી વધારે સમાધિઓ કરેલી છે. આ પાછળનો આ બધો જે વિસ્તાર કેમેરાની અંદર આપ દેખાડો, આ બધી આ વિસ્તારની અંદર ઘણી બધી સૌથી વધારેની સંખ્યામાં ગૌવંશોની સમાધિ કરવામાં આવી છે.
બરોબર. એ એ સેવા
અને ભવિષ્યમાં આની કોઈ પગલાં નહીં લેવાય ને તો આ બધી સમાધિ આ જ રીતે ખુલ્લી થઈ જશે.
બરોબર બરોબર.
અહીંયા ભવિષ્યમાં ક્યારેય રેતી ન ભરાય એવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે સાહેબશ્રી દ્વારા. જે તે અધિકારી જે કોઈ હોય તે અધિકારી દ્વારા આ કાર્ય કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
બરોબર બરોબર છે. અત્યારે આ ગૌ નંદી ગ્રુપ છે એમને કોઈ પણ પ્રકારની ગૌવંશને તકલીફ હોય કે કોઈ વાગેલું હોય કે કોઈ જેનું શરીર શાંત થઈ ગયું હોય, તો એ એ તમામ અત્યારે રાણપુર ખાતે એ આ કામ આપશ્રી કરી રહ્યા છો, આપનું ગ્રુપ કરી રહ્યું છે.
હા, રાણપુર તેમજ આજુબાજુના ગામડાની અંદર પણ અમારું ગ્રુપ કાર્યરત છે કે જ્યાં કોઈ કૂવાના કૂવાની અંદર, તલાવની અંદર, કોઈ કેનાલની અંદર કોઈ અબોલ જીવો પડી ગયા હોય તો તેને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવે છે.
બરોબર છે,
અને યુટ્યુબમાં, ફેસબુકમાં પણ અમારા એ વિડીયો આપ જોઈ શકો છો, ગૌનંદી સેવા ગ્રુપ.
બરોબર છે. હવે આ કામ પેલા તમે એકલા કરતા હતા, હવે પછી ધીમે ધીમે તમારી સાથે માણસો જોડાતા ગયા.
હા, હું અને મારા સાથી મિત્રો દ્વારા પહેલાં આ કામ કરતા હતા, પણ પછી લોકોની જાગૃતતા આવી અને એ ભાવનાઓ બધાને જાગી કે ના, સેવાનું કામ છે, તેમ ઘણા બધા લોકો અમારી સાથે જોડાતા. અત્યારે ગૌનંદી પરિવાર, ગૌનંદી સેવા ગ્રુપ ટીમ ચોવીસ કલાક રાત દિવસ જ્યાં પણ જરૂર પડે ગૌવંશો માટે ચોવીસ કલાક તૈયાર હોય છે. અનેક વિડીયો છે, તમે જોઈજો કે એની અંદર રાત દિવસ કામ કરી રહી છે ટીમ. કે કોઈ માનો કે રાતના ટાઈમે કોઈ એક્સિડન્ટની ઘટના બની હોય તો ત્યાં કોઈ ડૉક્ટરો કે કોઈ રાત્રે ક્યાંય સારવાર આપતા નથી, પણ અમારી ટીમ રાત્રે ડૉક્ટર સહિત ત્યાં પહોંચી જતી હોય છે.
બરોબર બરોબર બરોબર
અમારા કોન્ટેક્ટમાં જે કંઈ ડૉક્ટર હોય તેને લઈ જતા હોય છે, અથવા કોઈ પાટાપિંડી કામ કરવાનું હોય તો એ અમે જાતે કરી લઈએ છીએ.
બરોબર. ખૂબ ખૂબ આભાર આપનો છે. હવે અહીંયા જે આ કૃત્ય થાય છે, ખનન માફિયા જે રેતીની ચોરી કરે છે, વારંવાર તેમને અટકાવવામાં આવે છે, તેમ છતાં અટકતા નથી, તો તમે તંત્રને શું કહેવા માંગો છો?
તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે, નહીંતર અમે ટૂંક સમયમાં માનો કે આવતીકાલે કે બે દિવસની અંદર રાણપુર સરપંચશ્રીને અને મામલતદારશ્રીને આવેદનપત્ર પણ આપવાના છીએ કે ભવિષ્યની અંદર આ જગ્યા ઉપર ક્યાંય રેતી ભરાવી ન જોઈએ. અને આ જગ્યા ઉપર બધે ટે પણ મૂકેલો છે, નદીના પુલથી ચેકડેમ સુધી ક્યાંય પણ રેતી ન ભરવી, તેમ છતાં ભરવામાં આવે છે.
બરોબર બરોબર. તેના માટે તેમ છતાં ભરવામાં આવે છે. અને આજે આવેદનપત્ર આપવાનું છે એનો મુખ્ય હેતુ શું રહેશે?
એનો મુખ્ય હેતુ મેં તમને કીધું એમ કે સૌથી વધારેની સંખ્યામાં જે સમાધિ કરવામાં આવી છે, આવી જ રીતે મસ્ત મોટા ખાડા કરીને ખાણું કરવામાં આવશે તો આ રેતી ઢસીને તે ખાડાની અંદર જશે, તો એને ગૌવંશોની સમાધિ બધી ખુલ્લી થશે, તો એ દ્રશ્ય કેવું હશે? કોઈ આપ કલ્પના નહીં કરી હોય તેવું એ દ્રશ્ય આપણે જોવું પડશે.
બરોબર
અને એ ન જોવું પડે કે આપણી ધાર્મિક લાગણી ન દુભાય એના માટે કડકમાં કડક સાહેબશ્રીને આ પગલું લેવું પડશે.
બરોબર છે. અને એ આવેદનપત્રમાં તમે કોઈ તંત્રને ચીમકી આપશો?
હા, આના કોઈ કડકમાં કડક કાર્યવાહી નહીં કરે તો અમે રાણપુર બંધનું એલાન પણ આપીશું.
બરોબર. ખૂબ ખૂબ આભાર. અને Taklif twenty four ન્યૂઝના માધ્યમથી અ, હું વિજી, આપણે અત્યારે નદીના એ જગ્યામાં આવેલા છીએ. કાલે પણ આપણે લાઈવ કરેલું હતું અને આજે ખનન માફિયાએ જે કૃત્ય કરેલું છે આપણને દર્શાવ્યું હતું. આજ પણ અમે એ ખનન માફિયા દ્વારા જ્યાં સ્ટોક ઠલવાયો છે તે નદીના સામેના ભાગે પણ આપણે બધું તમને દર્શાવેલું છે. અને આજે સો થી સવા સો જેટલી ગૌવંશનું જે અહીંયા સમાધિ કરવામાં આવી છે ગૌનંદી ગ્રુપ અને હિતેશભાઈ દ્વારા, તો તેનું પણ માનવિક અને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડી હોય તેવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સામે સ્મશાન છે, એની સામે કબ્રસ્તાન છે. આ પવિત્ર જગ્યા છે, અહીંયા પવિત્ર વિધિ થાય છે. અહીંયા અનેક ગૌવંશોની સમાધિ લાગવામાં લગાવી છે. હવે ખનન માફિયા જે રેતી જે કાઢે છે તેના કારણે જે જમીનનું સ્તર ઘટે છે, તેમાં જમીનના સ્તરના ઘટવાના કારણે ગૌવંશની જે સમાધિઓ લાગેલી છે તે ક્યાંક ને ક્યાંક ખુલ્લી થઈ ગઈ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અહીંયા આપણને. આ તમે જોઈ શકો છો કે આ એક ગૌવંશની સમાધિ છે અને એ અત્યારે ખુલ્લી થઈ ગઈ છે. હવે ગૌનંદી ગ્રુપ અને હિતેશભાઈ દ્વારા આ સમાધિને ફરીવાર જે વિધિ વિધાનથી આની ઉપર કાર્ય કરશે એ. અને તમે જોઈ શકો છો, ફરીવાર તમે જોઈ લ્યો કે આ જે કાર્ય છે એની ઉપર કોઈ તંત્ર એક્શન લે કે જાગૃત થાય. અને આજે Taklif twenty four Newsનો પ્રયાસ છે અને જે રાણપુરની જનતા જાગૃત છે એનો પ્રયાસ છે, એને ન્યાય મળે. જેમ બને તેમ આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેમ બને તેમ શેર કરવાનું ના ભૂલશો, કારણ કે આ વાત આપણે તંત્ર સુધી પહોંચાડવાની છે. જો આપના દ્વારામાં શેર નહીં કરવામાં આવે તો આ વાત ક્યાંક ને ક્યાંક દબાઈ જશે. તો મહેરબાની કરી અમારી વાત ન દબાવવા દેશો, આને પહોંચાડો. જય હિન્દ. Taklif twenty four News, Ranpur, Sukhbhadar નદી. હું વીજી. રેડી.